આજે ધરમપુર તાલુકાના જે શીરપડતર જમીન ખેડતા ખેડૂતો છે, એમને ગુજરાત સરકાર પહેલાં તો એનું ઉપજ લેતી હતી, પણ એ પણ બંધ કર્યું અને એક બાજુથી એને કબજા છોડાવવાની નોટિસ આપવામાં આવે છે. અમારે એમ કહેવું છે કે ફોરેસ્ટની લેન્ડ જેવી લેન્ડ જ્યારે બે પંચો કહેતા હોય એને આપવાનું કેન્દ્ર સરકારે કાયદો કરીને એને આપવામાં આવતી હોય, તો સરકારી શીર તો અમારા બાપ દાદાથી કરતા આવેલા છે. હું જાતે પણ કરું છું અને એ ખેતી સામાન્ય રીતે મારા ફાધર સામાન્ય રીતે અત્યારે 100 વર્ષના થયા છે. એ સમયથી ખેડતા આવેલા, આજે એનો 75 વર્ષનો કબજો થયો છે. એવા તો મારા જેવા અનેક ગામોમાં ખેડૂતો છે કે જે ખેડૂતો એવા છે કે જેમણે એના પર જ એનું પેટિયું રળે છે. એને બીજી ખાતા કે એક ઇંચ પણ જમીન નથી, એમાં જ એનું ઘર છે, એમાં જ એનું બધું જ છે, એના બોર છે, પાણી છે, વ્યવસ્થા છે, બધું એમાં જ છે અને એ રળી ખાઈને છે. પણ સરકાર સામાન્ય રીતે એને કોઈ લાભ આપવા માંગતી નથી, એના કારણે નિયમન કરીને આપવામાં નથી આવતી. આજે મેં જોયું કે હું એમપી હતો એ વખતે 2005માં કપરાડામાં 100 હેક્ટર જેટલી જમીન આ નીમ કરીને ત્યાં આગળ આપવામાં આવી, જમીનની સાધણી કરીને. આજે એ જ પ્રથાના કારણે, એ જ પ્રથાથી અહીંયા ચોક્કસપણે આપવામાં આવે કે જેના કારણે એના ખેડૂતોને લાભ મળે. બીજી વાત કરું તો આજે પણ રાજચંદ્ર જેવી સંસ્થાને જ્યારે 10 એકર કે 9 એકર જમીન આપવામાં આવતી હોય તો આપણા નાના ખેડૂતોને 10 ગુંઠા, 20 ગુંઠા કે 15 ગુંઠા ખેડૂતોને કેમ ન આપવામાં આવે, એ અમારો સવાલ છે. અને એના કારણે આવેદનપત્ર આપ્યું છે. જો આ જમીન આપવાનો નિયમ ન નક્કી કરવામાં આવે તો આજ લઈને અમે કોર્ટમાં પણ જઈશું, જલદ કાર્યક્રમ આપીશું, આંદોલન કરીશું અને ધરણા પણ કરીશું, પણ પ્રજાને અને એના ખેડૂતોને જમીન અપાવીને જ રહીશું એવી વાત આપણે અમે નિર્ધાર કરીને આગળ વધી રહ્યા છે. સૌને શુભકામના, અભિનંદન, આભાર, જય હિન્દ.